ડાંગ જિલ્લામાં જ્યારે રસ્તે ફરતા દીપડાઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વધઈથી ઝાવડા તરફ જતા મુખ્ય માર્ગ ઉપર રાત્રે શિકારની શોધમાં દીપડા આંટાફેરા કરતા જોવા મળ્યા હતા. સમય એ કાર ચાલકે વિડીયો બનાવ્યો, સોશિયલ મીડિયામાં વાયરલ કરતા લોકોમાં ભયનો માહોલ પણ ફેલાયો અને ગત રાત રોજ આહવાની એક સોસાયટીમાં દીપડો નજરે ચડતા એક વ્યક્તિ દ્વારા વિડીયો અને ફોટા શેર કરવામાં આવ્યા અને વઘઈ માર્ગે ઝાવડા રસ્તે જંગલમાં દીપડો નજરે ચડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો અને ઘટનાની જાણ થતાં વન વિભાગ દ્વારા નાગરિકોને હિંસક પ્રાણી દીપડાથી સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી હતી. તો એક જણા.